આ સેમિનારમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 12ની પરીક્ષા આપી છે તેમજ ગયા વર્ષે જે વિદ્યાર્થીઓ ધોરણ 12ની પરીક્ષા પાસ કરી છે તે વિદ્યાર્થીઓને સિવિલ સર્વિસ, U.P.S.C દ્વારા જે સિવિલ સર્વિસની પરીક્ષા લેવામાં આવે છે તે પરીક્ષાની તૈયારી અત્યારથી જ કેવી રીતે કરી શકાય અને સફળતા કેવી રીતે હાંસલ કરી શકાય તે વિશેની એક પ્રાથમિક સમજ આપવામાં આવી હતી.
કેટલા લોકોએ સેમિનારમાં ભાગ લીધો હતો?
લગભગ 60 જેટલા વિદ્યાર્થી, 20એક જેટલા વાલી અને 10થી 15 જેટલા શિક્ષકો અને સંચાલકો આ સેમિનારમાં સામેલ હતા.
મારું નામ ગોપાણી મિત્સુ છે. આજે કોમ્પિટિટિવ એક્ઝામ U.P.S.C ની એના વિશે આજે સેમિનાર હતો. મારા મગજમાં એવું હતું કે આ એક્ઝામ ઘણી બધી અઘરી હશે, પણ આજે સાહેબે જે કીધું એ મુજબ ખબર પડી કે જે આયોજન મુજબ જો તૈયારી કરી પરીક્ષાની તો પરીક્ષા અઘરી નથી. અને લાંબા સમય સુધી એકને એક વસ્તુમાં વાંચવું પડે, પણ અમુક વિદ્યાર્થીઓ એવું કરે કે શરૂ શરૂમાં વાંચે, પછી મૂકી દે, પછી કે અઘરી પરીક્ષા છે, તો એવું ન કરવું જોઈએ. અને એવું ન કરી તો ખરેખર આ પરીક્ષા ખૂબ જ સહેલી છે.
મારું નામ વાસણિયા પ્રિયંકા છે. આજ સુધી મને હતું કે આ એક્ઝામ હું કરી શકું કે ન કરી શકું, ઘણા બધા મનમાં વિચાર હતા, પણ આજના સરના જે સેમિનાર એ ઘણું બધું ઉપયોગી રહ્યો કે ના, એવું નથી કે U.P.S.C એટલે ખૂબ જ ટફ એક્ઝામ કે કોઈ કરી જ ન શકે, કે ગમે એવા ટોપર હોય તો પણ ન કરી શકે. જો આપણામાં હિંમત હોય અને આપણે કરવું જ હોય તો કંઈ પણ કરી શકીએ. સરથી ખૂબ ખૂબ જ ઇન્સ્પાયર મળ્યું. Thank you.
મારું નામ ઘોડાસરા ગોપી છે. આજ સરે જે મને U.P.S.C ની વાત કીધી એના કારણે મારામાં ઘણી ઇન્સ્પાયરસ આવી ગઈ છે. હું ક્યાંક ને ક્યાંક એને ડરતી હતી કે આ એક્ઝામ બહુ અઘરી છે, પણ સરના માર્ગદર્શનથી મને એમ થાય છે કે હું ઈચ્છું તો આ એક્ઝામ પાસ કરી શકું છું અને એના માટે મારા પાસે પ્રચંડ પુરુષાર્થ અને અનંત ધૈર્ય હોવું જોઈએ, જેથી હું આ એક્ઝામ ક્લિયર કરી શકીશ.
નમસ્કાર. આજરોજ L.E. કોલેજ ખાતે વહીવટીતંત્ર દ્વારા આદરણીય ડીડીઓ સાહેબ શ્રી પ્રજાપતિ સાહેબ દ્વારા મોરબીના વિદ્યાર્થીઓ માટે ખાસ ખૂબ અગત્યનો કહી શકાય એવો એક U.P.S.C એક્ઝામની અંદર વિદ્યાર્થીઓમાં કેમ અવેરનેસ આવે અને એના માટે આપણે શું કરી શકીએ અને તે ગમતું થાય તે ક્ષેત્ર, એના માટેનું જે માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સેમિનારની અંદર ખૂબ જ સારી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શાળાના સંચાલકો અને સાથે સાથે માતા પિતાઓએ ભાગ લીધો. ખૂબ અગત્યની વાત એ છે કે એક વહીવટી તંત્રની અંદર આ જિલ્લાના વડા તરીકેની જવાબદારી સંભાળતા અધિકારી જ્યારે વિદ્યાર્થીઓને આ બાજુ ઇન્સ્પાયરેશન થવાની પ્રેરણા આપતા હોય ત્યારે આપણા માટે, સૌ માટે બહુ બહુ આનંદની, ખુશીની અને ઇન્સ્પાયરેશનની વાત છે. એટલે આપણા બધાને એક આવા અધિકારી મળ્યા છે જેમને આપણને સાચી દિશામાં માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કર્યો છે. અને સાહેબે એવું પણ ભાવના બતાવી કે હું મોરબીની અંદર વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરીની પણ કોશિશ કરીશ અને સાથે સાથે એક એવી ક્લબ બનાવશું જેની અંદર આ મુદ્દાનું જીડી ગ્રુપ ડિસ્કશન થઈ શકે અને એક્ઝામો લઈને વિદ્યાર્થીઓ તેમાંથી ધીમે ધીમે આગળ જાય.
જે માર્ગદર્શન આપ્યું છે જે 12મા ધોરણની પરીક્ષા આપનાર 12મા ધોરણની પરીક્ષા જિલ્લા વહીવટી તંત્ર અને શિક્ષણ વિભાગ દ્વારા આજે કાર્યક્રમની આયોજન થયું. ખૂબ સરસ રીતે બહુ ટાર્ગેટ.
આ તકે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.